આજે આપણે રાજકોટ જિલ્લાની બોર્ડર ઉપર આવતા જિલ્લાઓ કયા કયા છે આપણે નકશા દ્વારા જોવાના છીએ. રાજકોટ જિલ્લો, આ રાજકોટ જિલ્લાને કયા કયા જિલ્લાની બોર્ડર સ્પર્શ કરે છે? તો ઉત્તરની અંદર મોરબી, ઉત્તર અને પૂર્વમાં એની અંદર સુરેન્દ્રનગર, પૂર્વ અને ઈશાન જે અગ્નિ ખૂણો છે ત્યાં બોટાદ જિલ્લાની બોર્ડર સ્પર્શ કરે છે. દક્ષિણની અંદર અમરેલી અને જુનાગઢ, અને નૈઋત્ય ખૂણાની અંદર પોરબંદર. નૈઋત્ય ખૂણાની અંદર રાજકોટ જિલ્લાને પોરબંદર જિલ્લાની બોર્ડર સ્પર્શ કરે છે અને વાયવ્ય ખૂણાની અંદર જામનગર જિલ્લાની બોર્ડર સ્પર્શ કરે છે. એટલે કે રાજકોટ જિલ્લાને 7 જિલ્લાઓની બોર્ડર સ્પર્શ કરે છે. તો પરીક્ષાની અંદર આમાંથી પ્રશ્ન પૂછાતો હોય છે કે રાજકોટ જિલ્લાને નીચેનામાંથી કયા જિલ્લાની બોર્ડર સ્પર્શ કરતી નથી, એવો પણ પ્રશ્ન પૂછી શકે, અથવા એવું પૂછી શકે કે રાજકોટ જિલ્લાને નીચેનામાંથી કયા જિલ્લાની બોર્ડર સ્પર્શ કરે છે. આવા પ્રશ્નો એક્ઝામની અંદર પૂછાતા હોય છે. તમે નકશા